આજે વાત કરવી છે દેવીસર ગામની મા બાપ વગરની એક દીકરી મુસ્લિમ સમાજનીને અસામાજિક તત્વો દ્વારા તેને અપહરણ કરી અને દિલ્હી પાટનગર મધ્યે ગોદી રાખેલ છે, જેના વિડીયાઓ વાયરલ થઈ રહ્યા છે. ખરેખર કચ્છની કોમી એકતા જળવાઈ રહે તે માટે ભરત નામના વંગ તાલુકા નખત્રાણાના આહિર સમાજના એક નવજુવાન અને તેની સાથે અન્ય ટુકડીના સભ્યો છે કે આ કાર્ય કરી રહ્યા છે, કારણ કે ત્યાં કને દીકરીને લઈ જઈ અને જે વિડીયા વાયરલ થયા છે તે રીતે એવું અનુમાન નીકળે છે કે દીકરીનું શોષણ થઈ રહ્યો છે. કઈ રીતે શોષણ થઈ રહ્યો છે તે આપ સમજી શકો છો. એક નવયુવાન દીકરીને માથા ઉપર મસાજ કરાવી અને બહેનનું નામ આપી અને મસાજ કરાવવું એ કેટલી હદે ધાર્મિક રીતે અને સામાજિક રીતે સત્ય છે. મારી અભિનંદન હું આપીશ નખત્રાણા તાલુકાના જે પોલીસ અધિકારીઓ છે ત્યાં જઈ અને રૂબરૂ દીકરીને શોધખોળ કરી અને એકદમ જગ્યા ઉપર પહોંચેલ છે. અભિનંદન આપીશું એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબ, જેમણે આ રીતે પોતાની ટીમ બનાવી અને ત્યાં મોકલી છે. પણ હું નમ્ર વિનંતી સાથે એક મુસ્લિમ સમાજના અગ્રણી તરીકે સાહેબને, એસપી સાહેબને અને ડીવાયએસપી સાહેબને, આઈજી સાહેબને વિનંતી કરીશ કે દીકરીને ત્યાં કને જે શોષણ થઈ રહ્યો છે તેને કઈ રીતે છોડાવવા અને અહીં ગુજરાત લાવી, કચ્છ લાવી અને તેમના જે સગાવાલાઓ છે તેમને સોંપવું અથવા તો પોલીસ પોતાના હસ્તગત રાખે અને જે પણ દીકરી સમજતી હોય તે પ્રમાણેના સમજણના પ્રયાસો કરીએ. અને જો આવી રીતે મુસ્લિમ સમાજની એક દીકરીને, મા બાપ વગરની દીકરીને દિલ્હી ખાતે લઈ જઈ અને તેનું જો શોષણ થઈ રહ્યું છે તે ખરેખર એક જેને કહીએ કે ગેરકૃત્ય છે અને એક વખોડવાને લાયક છે. આહિર સમાજના જે તે વિસ્તારના વંગ આજુબાજુના અગ્રણીઓ પણ આવી અને તેમણે જણાવેલ કે અમે આ પ્રકરણની અંદર નમતું જોખી અને તમારી જો દીકરી આવતી હોય તો અમે સોંપવા તૈયાર છીએ. માટે ફરીથી પોલીસ તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે સાહેબ, જે ત્યાં કને ગુંડાઓના હાથમાં જે દીકરી અત્યારે શોષણ થઈ રહ્યો છે તેને કઈ રીતે છોડાવી અને કચ્છ લાવવા માટે નમ્રભરી અપીલ છે અને કચ્છની કોમી એકતા આમાં જળવાઈ રહે. અને વધુમાં તેવું જણાવશું કે જે ભરત કરીને નવજુવાન છોકરો અહીંથી લઈ ગયો છે તેમને કોણે સાથ સહકાર આપ્યો છે અને આવા કૃત્યો કચ્છની કોમી એકતાને તોડવા માટે કોણે કોણે આની અંદર ભાગ ભજવ્યો છે તેના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય તેવી નમ્ર અપીલ છે.